શીરો?
હા, રાજગરાની રોટલી.
હા, વાહ. Good morning Amba.
Good morning Amba Amba.
અહીંયા મારો ચા બની રહ્યો છે. હા, નવરાત્રી આવી ગઈ બાય.
મમ્મીએ કબાટ ખોલ્યો ને તો મારો જૂનો પ્રોજેક્ટ નીકળ્યો દસમા ધોરણનો, જો મને પૂરા માર્ક્સ આવ્યા હતા એમાં. આ મેં ઓરિજિનલ મમ્મીના મેરેજના ફોટા લગાવ્યા હતા. મેરેજની ઉપર બનાવવાનો હતો. દીકરીઓ વિશે કવિતા લખી હતી ને હજી સાચવીને રાખ્યો છે મમ્મીએ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના પોણા અગિયાર. મીટિંગ છે, ત્યાં જવાનું છે, તો ફટાફટ રેડી થઈ ગયો. એક મિનિટ બા,
હા, એટલે દવા લેતા.
ખજાનો ખોયલો પોટલીમાંથી. આટલી બધી?
હા, એક એક મહિના લઈ લેજે.
ઓકે, બીજું કાંઈ?
ખલાસ હોય એટલે બધી હારે મગાવી લેવું.
હમ વાગ્યા છે બપોરના પોણા ત્રણ. જમ્યો નથી, મીટિંગ પતાવીને આવ્યો તો ઓફિસે કામ પતી ગયું છે. હવે જાઉં છું એક શૂટમાં. આજ ભાઈ ભાભીનો જન્મદિવસ છે. જોઈએ સાંજે આવશે પછી જોઈએ શું પ્રોગ્રામ છે. જો અહીંયા શૂટ હતું, પિસ્તા જાંબુ છે, કોકોનટ જાંબુ છે, કાલા જાંબુ છે, ગુલાબ જાંબુ છે. આ બધી વસ્તુ અહીંયા ફ્રેશ અને લાઈવ મળે છે. આ જગ્યા ઘણીવાર મારા મામાજીની ઘરે ઉલ્લેખ થતો હોય છે. અમારા એક સાડી સાહેબ છે, એમને ખૂબ પસંદ છે જાંબુ, એટલે I think આ જગ્યાએથી લેતા હશે. કદાચ આ જ જગ્યા હોય તો કહેજો અમને.
અત્યારે અહીંયા શૂટ પતી ગયું છે. યુનિવર્સિટી રોડ ઉપર છે, પંચાયત ચોકમાં. આ યુનિવર્સિટી રોડ છે, પ્રજ્ઞેશ મેડિસિન્સની એક્ઝેક્ટ સામે આવે આ જગ્યા. પંદર વર્ષ જૂની પેઢી છે અને લાઈવ જાંબુ રાજકોટમાં લગભગ ખાલી જાંબુ જ આવી રીતના ખાવા મળતા હોય એવી લગભગ બીજી કોઈ જગ્યા મેં નથી જોઈ આટલી વેરાયટીમાં. ખાલી જાંબુ જ ગરમ આખો દી ખાવા મળે રિટેલમાં.
અત્યારે વાગ્યા છે સાંજના સાત અને હું કામ કરતી હતી થોડોક ત્યારની, એક બે રીલ એડિટ કરી, એક વીડિયો કરવો છે સ્ટાર્ટ. હવે જોવું, મમ્મીને હર્ષ બે ગયા છે દહીણું દળાવવાને થોડુંક શાક લેવા બહાર. હવે હર્ષનું મન હતું કે વડાપાઉં બનાવી, પણ હવે Anand આજે આવે તો થાય, પણ પછી હવે Anand ભાઈનો ઘરે બર્થડે છે તો ત્યાં બટેટાવડાનો પ્રોગ્રામ છે આજે, એટલે નો કહેવાય ને મારે કે અહીંયા આવો તમે. એટલે પછી હવે જોઈએ, આજે પ્લાન કેન્સલ કરવો પડશે વડાપાઉંનો અમારે. હવે આવે પછી નક્કી કરીએ એ લોકો કે હવે શું જમવાનું બનાવશું.
જો આસરે એ હો આઈ હર સદા અરે માતા
ફાઇનલી ઘરે આવી ગયા છીએ.
દવા.
હમ અંદર રાખ દઉં, અંદર રાખ દઉં.
હે, આ રાખી દે ને પલંગ ઉપર.
જાંબુ આવ્યા છે,
સારું.
જાંબુ આવ્યા છે
હા, વાહ,
બે અલગ વેરાયટીમાં. હમ સારું કહેવાય.
સારું કહેવાય.
ભાઈ ભાભી આવે છે. Happy birthday
Thank you.
Thank you.
બેયને. અમારા ભાઈ ભાભીનો બેયનો સેમ ડે ના જન્મદિવસ છે.
જોડીએ જોડી ખર્ચે ખર્ચો એક પતી જાય ને ભાઈ.
હમ હમ અત્યારે બધું પતી જાય.
એક ખર્ચામાં પતાવી દે તમારે ભાઈ, શું બધું હાવ ફ્રીમાં આવું.
હમ હમ
તમે ફ્રીમાં કે ફ્રીમાં એ અમારે નક્કી કરવાનું.
આ મહિનો આખો છે ને અમારે તહેવારોથી ભરેલો છે. માતાજીની આઠમ આવે, આનંદભાઈનો બર્થડે આવે, દીપાબેનનો બર્થડે આ મહિનામાં જ આવે.
બધા ઓક્ટોબર વાળા.
હમ
બધાય બર્થડે વાળા છે. આ મહિનો બર્થડે મહિનો છે
હમ
એટલે
ચાલો,
ચલો,
રિયા વગર મજા ન આવે, પણ હવે શું
મૂકી દઈશ.
શું કરવું?
શું કરવું?
થાય,
હમ
શું થાય, એ ત્યાં જલસા કરતી હશે.
ન કરે એટલે
શું થાય? બટેટા વાળા થાય.
આપણને તો એકલા એકલા ભાવે નહીં બટેટા વાળા રિયા વગર.
હમ
રિયાના ભજીયા ઓછા ભાવે છે એટલે જ આપણે ભજીયા નથી.
શું કરવું હવે?
હમ
ક્યાં બેન? હમ
રિયાને ભજીયા નથી ભાવતા ને એટલે જ ભજીયા કર્યા, એટલે શું એને ઓલું ન થાય.
એમ ન લાગે કે હું રહી ગઈ. ચીઝ વાળું નથી ખાવાના તે એને.
શું કરસ તું?
શાક સુધારું છું.
એ મને કે કોક દિવસ આવા વ્લોગ લેતી હોય તો ખબર પડે લોકોને કે હું ઘરનું કામ કરાવું છું. હા, આ વર્ષના વચલા દિવસે કરે છે, રોજ નથી કરતો. સેટરડે સન્ડે ને રજા હોય ને ત્યારે મદદ કરે છે.
હું બધું કામ કરું છું, મમ્મીને પૂછ ઘરનું.
મમ્મી જરાક અહીંયા તો કેટલી માથાકૂટ કર્યા પછી આ ગુવાર વીણવા બેઠો છે કે બધાયને.
બોલે હમણાં મમ્મીને પૂછું.
ઈ કહે છે કે હું રોજ એટલું કામ કરું છું. મેં તું કેટલી માથાકૂટ કરીને બેઠો ને મને ખબર છે અહીંયા. ઈ કે
એ રોજ કલાક કરે. મારે નોકરી છે ને મારે નાવા જવું છે ને મારે ચા પીવાની છે ને. હું ઈ શનિ રવિમાં જ ગામમાં આવે ક્યારેક. કલાક એક ભેજા મારી કરો ને તો એ બે કામ થાય.
એટલે મને કહે છે જો તું મારો વિડીયો લે કે હું આવા કામ કરું છું એમ ખબર પડે બીજાને. મેં તો અત્યારે તો ઓછું કરે, તારા લગ્ન થવા દે પછી તું જો, પછી બરાબર કરાવવું પડશે તારે.
હા, ઈ વાત સાચી. તોય શાક લેવા આવ્યો બિચારો, બધે આખા માર્કેટમાં થેલા ઉપાડ્યા, બધે પૈસા આપી દીધા, દહીણું લઈ આવ્યો.
એમ તો એ શનિ રવિ તો બધુંય કરાવે,
એનો મગજ ઠેકાણે હોવો જોઈએ.
તો એ બધુંય કરાવે.
આવ આવ કરો ને ત્યારે એ મગજ ઠેકાણે આવે એનો કે હવે નહીં હાલે આમાં કંટ્રોલ મારો, નકર તો ઈ ઓલા ચોખ્ખા જ રમે.
ચોક થાય એટલે ચેસ.
હમ.
તને એટલી ગમે છે ચેસ રમી કે આખો દિવસ ફોનમાં ચેસ રમસ?
હા, મજા આવે છે રમવામાં.
શું શું છે?
મલાઈ કે લઈ આવ્યા.
એટલે મલાઈ કેક લઈ આવ્યા. કેક ખાવા વાળા નથી ને એટલે પછી કેક ખાવા વાળા આવશે ને.
એ ઓલી મોટી કેક નથી લઈ નાની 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 કેક આવે છે.
ના પાડી હતી. તમે બધા નવરાત્રી રહ્યા હોય કેક ક્યાં ખાવી? ને એમાં એક તો આમાં જોયું નહીં, હમણાં ઓલી બેકરીનું આપણે જોયું, એમાં કલર જ હતા. જો બ્રાઉન બ્રેડ નામે કાંઈ હતું જ નહીં, ઘઉંનું તો ક્યાંય લોટ જ નથી દેખાણો. બ્રાઉન બ્રેડ બનાવવા માટે ત્યાં કલર હતો અને એ બધી ઓલી બધી ડીશ પડી હતી, એટલે એ એગલેસ તો કેક નામે ન્યા નહોતું, સમજો. બધી એક વાળી જે કેક હતી અને બ્રાઉન બ્રેડના નામે કલર હતો. એટલે આમાં હવે તને ક્યાંક નવરાત્રી પાપમાં પડવું બા, એના કરતા નો ખાય તો આ કાંઈ શું ફેર પડી જાય.
હા, બધાને ઓલો ઘઉંનું ઘઉંનું એમ તારે કાલની તું ખરેખર મારે ન બોલવું જોઈએ, પણ મારો સ્વભાવ એવો રહ્યો ને કે મને આ કાલે તું ઓલી લઈ આવ્યો ને મને જરાય નહીં.
પણ એ જરાય નો ભાઈ, આજે કહી દઉં છું.
આ આવડી ઉપસેલ ઉપસેલી આપણી રાજકોટમાં તો ખાય ખારી બિસ્કીટ.
અને ખાવું છે.
પણ હવે ઘઉંની હતી એટલે મેં તો આના હાટું લીધી હતી, એને ઘઉંનું ઓલું હોય છે ને એટલે બોલો.
તારા હાથ આવી.
એટલે આ સૂકા ટોપરા વાળી ક્યાંથી અચાનક કોના હાટું હવે એ વહીવટ?
ઈ જ્યાં લગી ના ગોળા નહીં વરાય ને ત્યાં લગી નોખી નોખી આઈટમ એના નાખ્યા થાય.
નવી નવી બને. જો આ ત્રણ ગોળા છે, એક, બે અને ત્રીજો અત્યારે બીજું કંઈક જો સૂકું ટોપરું નાખીને બને છે.
એ કે તો શું લીલું ટોપરું રાખેલું કરું.
લીલું ટોપરું. આ
હજી તો લસણ નથી આવ્યું, નકર લસણ વાળા થાય.
એનું ટોપરું નાખ્યું નહીં બધામાં?
આ જે તીખું ન ખાતું હોય એના હાટું થઈને, ઓલા તીખા ગળા તમારા હાટું થઈને, આ એના ટોપરું એના.
નાખે નાખે સ્પેશિયલ કરે.
આ બાપુજીનો વહીવટ બને છે. આ લીલું ટોપરું બાપા તમારું. અને હવે લાગી છે ભૂખ, વાગી ગયા છે નવ.
હા,
હવે તો તેલ ચાલુ કરી દીધું.
ઓહો, આ તો ઘડિયાળ અત્યારે આમાં ફોનમાં હવે ક્લિયર દેખાય, નવ વાગ્યા છે.
રાઈટ, હવે તો બધું દેખાય છે. બપોરે બાએ મને પૂછ્યું ને કેટલા વાગ્યા, તો આમાં દોઢ વાગ્યો હતો ને, તો મેં કીધું એક વાગ્યો, કે કાંઈ વાંધો નહીં, તો હજી વાર છે.
હમ
ઓમાં હાલતું હવે નહીં હાલે.
હમ
આ ચોખ્ખું જરાક દેખાય છે.
દેખાય છે ને?
લીટા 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 એ વર્ષો પેલા
કે
કોને કાઢી હશે?
હવે તો જલ્દી માં ફોટા આવે તો કંઈક મજા આવે.
આપણા વ્યુઅર્સને આપણે આટલી બધી રિક્વેસ્ટ કરી છતાં એ લોકોએ સબસ્ક્રાઇબ ન કર્યું. નહીતર આપણે કીધું હતું દિવાળી પહેલા અમારું બીજું બટન આવી જાય ને તો અમારે દિવાલ ભરવા થાય.
હમ
અંતે અમે લોકોએ કંટાળીને પછી અમારું એક બટન લગાડી દીધું, બીજો બટનની જગ્યા રાખી દીધી.
હમ
દિવાળી પછી.
તમે જીતા ને અમે હાર્યા, બીજું શું?
ના ના, દિવાળી પછી આવી જાય.
હાથ ધોઈ નાખો, ભૂખ લાગી છે, અમે સમજી ગયા, બધાને લાગી છે.
વ્યુઅર્સને સમજાવ્યા હતા, આટલા બધા રિક્વેસ્ટ કરી હતી.
બટાટાવાળાનો પ્રોગ્રામ એટલે રાખ્યો. ભાઈને બટાટાવડા બહુ જ ભાવે.
હમ
બટાટાવડા ગમે એ કંઈક આપણે કરવાનું કે તો કે ના ના બટાટાવડા કરી નાખો ને એમ કે.
તમે કહેતા હતા ને કેટલા વર્ષ પેલા તમે બહાર ગયા હતા ને બટેટા વડા બનાવતો હતો?
બટાટાવડા નહીં પણ ભજીયા બન ભજીયા કરે પતરીના.
ક્યારે? કેટલા વર્ષમાં? કેવડા કેટલા વર્ષના હતા?
તેર ચૌદ વર્ષનો હશે.
બા, મને તો કોઈ દી બનાવી ન ખવડાવ્યા.
શું હતું એ?
અરે હું મારા બાની ઘરે ગઈ હોઉં તો આવું ને ત્યાં તો ભાઈ ભજીયા કરતા હોય. એટલે મેં કીધું તમે ખાવ કરીને એમ ચકલો બે એ તમે કરીને ખાવ એનો વાંધો નહીં, પાછળથી કોક કહેશે કે આ મા બા ગીતીના છોકરાઓ ભજીયા કરીને ખાધા ને દાજી જશે ને તો ઉપાધિ થશે.
ચકલો દાદી ગયો.
હમ
એટલા બધા ભાવે કા ભજીયા?
એટલા વર્ષ જૂના કારીગરો છે બધા.
બે ત્રણ બે ત્રણ વાર તો હું કાંઈ ન બોલી, પછી એક વાર ખીજાણી, પછી એને ચાલુ થઈ ગયું કે હાલો હવે આ મમ્મી નથી તાલો ભજીયા કરીને ખાય.
લસણ છે, લાલ મરચાં છે, કોઈ ના
Sata પરિવારના તો ડીએનએ માં છે બધાયને રગરગમાં. અને આ તો આપણા પરિવારની વાત નથી, આખા કુટુંબમાં લગભગ બધાય જેટલા Sata છે ને એ બધાય ખાવાના એટલા બધા શોખીન છે ને કે નામ, એડ્રેસ, સરનામા સહિતની બધાને ખબર હોય.
ઢીલી થઈ ગઈ છે, ઘાટી.
હા, પ્રસાદ જુઓ અહીંયા છે, માતાજી આગળ, ભગવાન આગળ ગરબો છે, અખંડ દીવો ચાલુ છે અને આ બાજુ ભાઈ ભાભીની પાર્ટી ચાલુ છે. પેલા ભગવાને ભજીયા ખાધા, હવે બા બાપુજી. હમ
આજે ભજીયા પાર્ટી ભાઈ ભાઈ તરફથી, ભજીયા પાર્ટી ભાઈ તરફથી. ભાઈ કે આજે ભજીયા ખાય.
હમ મીઠાઈ નો લીધી આમને? મીઠાઈ નો દીધી?
ભાઈ મને ભજીયા ભાવે ભાઈ, એટલે હાલો પ્રસાદ દઈએ દઉં એ લોકોને.
મેં તને શું કીધું તું?
શું?
ધરેલું છે અહીંયા ભગવાન આગળ, એ અહીં મૂકી દે.
ઓકે.
હા, એટલે હું લઈ લઉં એમાંથી મીઠાઈ.
હા,
ઇન શોર્ટ
આમાં કાંઈ મૂકતો નહીં તું, મને મને ખાઈ લેવા દે, ભજીયા ખાઈ લેજે.
અરે મીઠું મોટું કરવાની વાત છે.
હાલે ખા.
પપ્પાને પેલા ગરમ ભજીયા ખાવા હોય ને પછી માથે સ્વીટ ખાવી,
બસ મારા હાટુ એવું મોટું મોટું
આ વિડીયો ચાલુ છે ને પરાણે ગયા.
પછી માથે સ્વીટ ખાવી હોય.
એમાં ના નહીં પડે ન્યા કઈ. બાનું બધું કાયમ રેડી જોઈએ, આવા દો તમે તમારા.
આ અમારી રીત છે
હમ
Birthday Celebration કરવાની.
હમ
આ ભગવાનને ભોગ ધરાવી દીધો. આ બધાને
ચણા લોટ વાળા.
હમ
Happy birthday.
Same to you.
હા,
બરાબર ને? હા રિયા, મીઠું મોઢું કરવા. Happy birthday.
Thank you બેટા.
Happy birthday. Thank you. ભાઈને તો કરાવ.
રિયા
મેં ખાધું.
તારા વતી,
રિયા,
આ મેં ખાધું હો.
રિયા વતી, રિયાના ભાગમાં.
રિયાન ભાગ.
તારા ભાગનો દીદી જોરિયા, પછી તું કાલ આવી જાજે અને
હમ.
હા, તારા ભાગનું લઈ લેજો ભાઈ.
લઈ લેજે. હા બા, આ ભગવાનનો પ્રસાદ, ભગવાનના ભરત કરેલો.
ભગવાનને ધૈર્ય હતા ને ખાલી વાત.
એટલે જમવામાં આજે જમવામાં છે સાદું ભોજન, ગરમ ગરમ ખીચડી અને પાલકનું શાક, દહીં, છાશ, પાપડ. એટલે જમવામાં હું ને મમ્મી બે જ છીએ, હર્ષને નથી જમવું.
બર્થડે બોયઝ એન્ડ ગર્લ્સ બેસી ગયા છે જમવા માટે.
હા, એ અમાર કુંવર
હા, તો હજી હાલે છે, બોલો.
એ અપવાસી છે.
હાલો.
હમ.
બસ.
હજી જલ્દી એ વિડીયો ચાલુ છે, એકબીજાને ખવડાવવા માંડો ફટાફટ આમ
હમ
જલ્દી.
બેન ને
હા, હાલો જલ્દી.
ભજીયા પાર્ટી કા
હમ, ફટાફટ.
ચાલવા
મને તો દે. હમ હમ
જોજો, પેટ ભરાય છે એટલે કેજો, શરમાતા નહીં.
હવે મીઠાઈ આપી દઉં.
મીઠાઈ કે પપ્પાની જેમ છેલ્લે
હમ એટલે મારે પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું એમ થોડું હાલે.
હાલો,
હમ
જાંબુ ખાવા છે.
મીઠાઈ છે ને એ એની ફેવરિટ છે
હમ.
ભાઈની ફેવરેટ
અને આને છે ને દૂધ દુલારી કહેવાય.
હમ. હમ.
આપડીનો ભાઈ.
હમ.
બને ત્યાં લગીન છે ને આ ક્યાંય વાસી ન હોય, બધે તાજી જ હોય. દૂધ દુલારી આજે એની ફેવરિટ છે ને, એટલે આજે એને ખવડાવી દઈએ આપણે.
હમ. અમારો સિમ્પલ રીતે આ રીતના જન્મદિવસ ઉજવાઈ જાય,
હમ
ફેમિલી.
લે લે, હાલશે હાલશે, ભેગું તીખું ન લાગે.
બસ, મેં લીધું, એક વાર તો લીધું. હા, એને દઈ દે.
એને પણ નવરાત્રી રહે છે ભાઈ, સવારનું કઈ સવારનું ન ખાતું હોય પણ
નવરાત્રી રહ્યા છે એટલે હજી એક પીસ દઈ દ્યો, એક પીસ દઈ દ્યો મારા તરફથી ને રિયા તરફથી દઈ દ્યો. હાલો હાલો.
રિયા રિયા કાલે કાલે કાલે
ના, પછી રિયા કાલે જોવે તો એને નહીં ગમે હો.
પછી એને ખરાબ લાગે.
ખરાબ લાગે, દઈ દ્યો.
પણ તું એક મિનિટ ઊભી તો રે.
રિયાને બે ખવડાવી દેવાના છે તમારે.
હા, ના, એ આવે ત્યારની વાત ત્યારે, અત્યારે દઈ દે.
જો આ હું છે ને આ ભાઈ વતી હું ખવડાવી દઉં છું, બરોબર?
હા, હવે હવે એક રિયા વતી, આ મારા વતી આવી ગયું ને, હવે રિયા વતી.
તાર નવરાત્રી છે ને, હા થોડુંક બસ.
આમાં ચીટિંગ થઈ ગઈ,
રિયાને પછી શું છે, રિયાને
બિચારા મોઢે
ચીટિંગ થઈ ગઈ.
એને મોઢું ભર્યું છે આખું.
એક તો મોઢું નાનું
હવે આટલા ઘાટું શું રાખવાનું હોય? લઈ લા, આટલી વાર લાગે ચાવવામાં?
ના ખાલી.
તારું કામ પડ્યું છે રિયા, હાલ.
હાલો.
કામાખ્યા મંદિર
થઈ ગયું, આ લ્યો,
હવે મને જોવા દે હું.
બસ હો, હવે ઓવર થઈ જાય.
સેલિબ્રેશન થઈ ગયું.
બધા પ્રોગ્રામ બધા બધા પ્રોગ્રામ પતી ગયા છે.
કે તમને કઈ ન ભાવે તો ગંધ આવી જવાની, ગંધ આવી જાય.
છેલ્લે એન્ડમાં હવે બાપુજીને એમ થયું કે હું કપડાં બદલાઈને આવું છું, એટલે હવે વ્યવસ્થિત પાછા તૈયાર થઈને આવ્યા છે. પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે, પણ હવે તૈયાર થયા છે, તૈયાર થઈને આઈસ્ક્રીમ ખાવાના છે.
આઈસ્ક્રીમ ખાશું અમે તૈયાર થઈને. આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાવાની તૈયારી ચાલે છે અમારે.
આઈસ્ક્રીમ ખાવો, સારી રીતે જ ખાવું ને.
આજે આ આઈસ્ક્રીમનો પ્રયોગ છે, આ લોકોને ભાવે છે કે નહીં જોવાનું છે. આ ટૂંકમાં ઇન્ડિયા બહારની કંપની છે, વર્લ્ડ વાઇડ બહુ બ્રાન્ચ છે આમની. અને કોટન કેન્ડી, જે બાળકોની ઓલી આઈસ્ક્રીમ આવતી ને કેન્ડી, એ નહીં, કોટન કેન્ડી.
કેન્ડી છે?
આપણે કેમ ઓલું અહીંયા મેળામાં ઓલું રૂ ખાતા,
હા.
એ રીતની આઈસ્ક્રીમની આ ફ્લેવર બનાવેલી છે. એ હમણાં ફ્લેવર તમને આઈડિયા આવી જશે. એટલે બધા એનો પ્રયોગ એકી હારે થઈ જાય ને. મેં તો કરેલો, તમે બધા નવો આઈસ્ક્રીમનો પ્રયોગ. ના બાપા, શૂટ કરવા નહીં બાપા, અત્યારે ઓનલાઈન મંગાવ્યો. અત્યારે બાલ્કની ને બધું બંધ છે, છતાં એટલો અવાજ આવે છે બહારથી. અમે આજુબાજુમાં વાત કરી એ નથી સંભળાતી, તમને લોકોને તો કેમ સંભળાશે? આઈસ્ક્રીમ હું તો એક સ્પૂન ચાખીશ, આ લોકો હાટું છે. મારે તો એક જ ચમચી હો, જાજો નહોતો દીધો ને.
હવે હવે તો આમાંથી બીજામાં લઈ
ના બાપા ના. એ
લ્યો લ્યો.
એ
સારો છો?
ખરેખર કે વિડીયો બંધ થાય પછી કહેવાના આવ્યો.
ના ના, સારો છે.
હમ
આઈસ્ક્રીમ એટલે આઈસ્ક્રીમ કાબા, આઈસ્ક્રીમ એટલે આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ ખાવા ગમે એમ ઘેર જાય.
સારું છે.
બહુ સરસ છે. રૂ ખાતા ને રૂ આપણે
હવે પાછું
હા.
એના જેવો.
હા.
આપણે ઓલી સાયકલમાં વેચવા નતા આવતા રૂ,
બધા
કોક કે બુઢી કે બાલ.
હા,
હા, એના જેવો સ્વાદ આવે. સાચું સાચું, સેમ ઈ જ છે.
મેડમ મેડમ ખાવાની મજા આવે.
આ એની સૌથી પહેલી આઈસ્ક્રીમની ઓલી છે ફ્લેવર. બાસ્કિન રોબિન્સનો આ જે કોટન કેન્ડી છે એ સૌથી ફેમસ એનો આઈસ્ક્રીમ, સૌથી ખવાતો વધારે.
આ બાજુ લઈ લો.
એ રાખી ગયા હતા.
શું છે પપ્પા?
પપ્પાએ સસ્પેન્સ.
આ જન્મદિવસ તમારા બે જન્મદિવસની ભેટ છે.
એટલે શું છે
એ હવે ખોલ પછી પછી ઉભા રહ્યો, ઉભા રહ્યો, વ્યવસ્થિત રાખો બધું,
આની માથે? અરે બાપુ,
એ આમાં આવી ગયું બધું.
અરે માલ આવ્યો, માલ આવ્યો. આલ્યો આલ્યો, તમે દઈ દો એક.
વ્યવસ્થિત રાખો, વ્યવસ્થિત રાખો બધું. હાલો જોતા જાઓ.
આમાં આવી ગયું બા.
ભલે ના આવી ગયું,
પછી આ બધું
બધું એક જ છે.
એમ
ડાબા હાથે લ્યો કે જમણા હાથે લ્યો,
ડાબા હાથે લ્યો, જમણા હાથે લ્યો. બેનને ખબર હશે શું છે બેન, તમે તો કયો.
ખોલો એટલે ખબર, અમે એ નથી જોયું.
આ લઈ લે ને ગમે ચાકુ, હવે કટર ના મળે તો.
બે જણા તો પેકિંગ ખોલવામાં લાગ્યા આમાં.
બોલો. વાહ,
હાલો હવે છે ને વ્યવસ્થિત બધું કરી નાખો.
એ
આવ્યો રેસીપી નો સ્વાદ તો મને એમ કે ભાઈ
ઓહો,
ચાલો જોતા જાઓ ભાઈ.
કાઢ્યું હો પપ્પાએ.
સૌથી પેલો ચમચો.
હું કે રિયા સાતા સાતા ફેમિલી નો ખજાનો કાઢ્યો.
હાલો આમને આમ રાખો આને.
રેસી રેસીપી વિડીયો કરવાની જ બધી વસ્તુ છે, જોવો તમે.
હાલો બોલે જોતા જાઓ.
હા,
ચાલો આ ચમચો,
હા હા,
કડછી.
ફૂડ બ્લોગર છો ને, એટલે પછી એ પ્રમાણની ડીશ હોય ને.
આ તાવીથો. ચાલો આ ઓઇલ નીકળી જાય નહીં.
પૂરી તળવાની.
પછી આ કચોરી,
કચોરી નહીં, કટોરી.
આ કટોરી, કટોરી આ ભગવાનમાં ધરવું તો છે.
કચોરી યાદ આવી ગઈ.
પછી આ આપણે ડાયા બાબા વખતે વપરાતેલી પિત્તળનું બધું.
કલાઈ કરેલી
ઘડાવ ઘડાવ.
કઈ કરે.
ચડાવ. હવે ભાઈ બરોબર થશે ને આપણે વિડીયો
હમ
હાલશે ને?
હમ આંજળી થવાની આશંકા છે આ બાજુ, અને આઈસ્ક્રીમ એની અસર દેખાડે છે. ઓહો, ચાલો, આજનો દિવસ સારી રીતે પસાર થઈ ગયો છે. હવે મળીએ આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.